વડોદરામાં ગણપતિ મૂર્તિ પર ઈંડા ફેંકવાનો મામલો, પોલીસની કાર્યવાહીને લઈને બોલ્યા હર્ષ સંઘવી. આસ્થામાં ખલેલ પહોંચાડનારા ચાલી શકતા નથી. પોલીસે આરોપીને શોધી શોધીને પકડ્યા છે. આરોપી પોતાના પગ પર ઊભા પણ નથી રહી શકતા. આસ્થામાં ખલેલ કરનારાના આવા જ હાલ થશે. તો જે રીતે આ લોકો જે આપ જોઈ રહ્યા છો તે પથ્થરમારો તેમણે કર્યો હતો અને ગૃહ રાજ્યમંત્રીએ એ વાત કરી છે કે આસ્થા પર ખલેલ પહોંચાડનારના આવા જ હાલ થશે, તેઓ પોતાના પગ પર ઊભા પણ નથી રહી શકતા અને જે લોકો પણ આસ્થા પર ખલેલ પહોંચાડશે તે લોકોના આવા જ હાલ થશે અને પોલીસની કાર્યવાહીને ગૃહ રાજ્યમંત્રીએ બિરદાવી છે.
કોઈ બી ધર્મની આસ્થા જોડે છેડા કરનારા લોકોને છોડવામાં આવતા નથી. ગણપતિજી એ ગુજરાતના પ્રત્યેક લોકો માટે ખૂબ મોટું આસ્થાના કેન્દ્ર છે અને ગણપતિજી પર અને આસ્થા પર ઠોસ પહોંચાડનાર લોકો સીધા પગે ચાલી ના શકે તેવી વ્યવસ્થા કરવા બદલ વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.